Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 12, એટલે 12 નથી વાગ્યા, 12માં વાર છે, નકર તો અત્યારે ગુડ આફ્ટરનૂન થઈ જાય, પણ હજી 12માં વાર છે. અને આપણે તો આજે 10K થવાના છે નહીં, ખાલી 3 જ બાકી છે આપણે 10Kમાં. અને અહીંયા જો મોબાઈલ કનેક્ટ કરવાની ટ્રાય કરી છે, પણ મોબાઈલ કનેક્ટ જ નથી થતો આમાં. અમે તમને લાઈવ કાઉન્ટ બતાવશું, થાય છે તો બતાવશી, નકર નહીં બતાવી. કા આમાં કનેક્ટ નથી થતું. અત્યારે જો 9997 થઈ ગયા છે, હવે ખાલી ઓનલી 3 જ બાકી છે 10Kમાં. તો હાલો, તો જો માનસી દીદીની ટીપાઈ આવી ગઈ છે, તો કેવી છે બધા કમેન્ટમાં કહેજો. અને આ એક બેસવાનું ટેબલ આવી ગયું છે, તો કેવું છે તમે બધા કમેન્ટમાં કહેજો. હાલો, વાગી ગયા છે 2 અને બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે અને જો બધા બપોરા કરવા બેસી ગયા છે, તો હાલો બધા બપોરો કરવા.
ગાઈસ, વાગી ગયા છે 4 અને મમ્મી રેકડી ઢાંકી દીધી છે. એ જે તો લીંબુ આવ્યા છે ને આદુ ને બધું મરચી, અહીંયા હેને સુવા ભાજી અને કોથમીર મૂકી છે, અને પાલક ને લીમડો ને ફુદીનો ને અહીંયા શું છે, ડુંગળી મૂકી છે, અહીં તાંજરિયો મૂક્યો છે અને મૂળા ને બધું મૂકી દીધું છે અને રેકડી ભરાઈ ગઈ છે.
હાલો, વાગી ગયા છે 10 અને આજે બપોરે મારે 10K complete થઈ ગયા હતા સબસ્ક્રાઈબર. અને જો હવે અમે હું ને પપ્પા બે કેક લેવા જાય છીએ. આપણે સીધ જઈ
કેક લેવે.
કા કેક લેવા જાય તો કોઈનો બર્થડે નથી આવી જાય કાંઈ.
તારા હે ને થઈ ગયા ને?
શું થઈ ગયા એ?
10 કે.
હાલો તો કેક લેવા જવું ને?
હા.
હાલો.
હેલો. અને પૈસા લઈ લીધા હે.
મીરા સીધ જાય.
કેક લેવા.
તાર ખાવું એ તને નથી દેવું.
તો હું અહીંથી આમ કરીને લઈ લઈશ.
કામ લે.
લઈ લઈશ. જો આવડી આપશે પપ્પા. ઠીક છે ફોટો.
ચલો, તો અમે કેકની શોપ ઉપર પહોંચી ગયા છીએ. તો જોઈએ હવે કયું કેક સિલેક્ટ કરી.
આ સિલેક્ટ કરું
કયું લેવું મીરા?
આ मुझे ये गमरे. हाँ, इसमें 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 पिंक पिंक वाला, पिंक वाला.
કયું લેવું એ?
मुझे ये वाला पसंद.
એ કઈ નથી લઈ દેવું તને.
ये वाला है, ये वाला 200. और ये
હાલો, કેક લઈ લીધું છે અને હવે ઘરે જાય છીએ. Bye bye. Thank you so much guys, તમારા બધાના સપોર્ટ થયા છે 10K subscriber complete થઈ ગયા છે. તમારો ખૂબ ખૂબ આભાર આટલો બધો સપોર્ટ કર્યો એના માટે, અને હજી આગળ સપોર્ટ કરતા જ રહેજો એટલે જલ્દી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય.
કોઈ તો બોલ્યા નહીં, હું બોલ દઉં 10K complete.
Happy birthday to
હું આને ખવડાવું એ પેલા જ ખાવા માંડી. ન ખવડાવું, મમ્મીને ખવડાવું.
એવું ના કરે, મન ન ભાવતું.
થોડુંક તો લ્યો.
અમીરો આમાં જો, અમીરો આમાં જો, આમાં
હાલો.
આ ગોળ ગોળ.
મીણબત્તી નો ખવડાવ દેતા એને.
હાલો પૂજા દીદી, પૂજા દીદી,
પૂજા દીદી આવી જાઓ.
પૂજા દીદી
અહીંયા આવી.
મને પણ મને તો
લે, ખાઈને પેલા પૂજા દીદીને ખવડાવી દે. પૂજા દીદી મેન આવે એમાં, હું પેલા લઉં પૂજા.
હાલે લઈ લે. હાલો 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 ફટાફટ. મારો બર્થડે નથી.
ગાઈસ, આ બધા કેકમાં
મીરાએ તો અહીંયા ચાલુ કરી દીધું, બોલો.
આ મીરા હવે આમ નીકળ, હાલ આમ જો કેટલું બધું કેક છે કાજલ.
હા, આમ ના લે, આમ ના લે. મીરાને બહુ કેક ભાવે છે કે મીરા?
હા, સાઈડ કર દે.
હાલે બધાને આવી જાય એમ કરજે.
ઓકે ઓકે,
એમ કે મીરા બડે હે એમ.
કટ કરે છે નિકિતા.
એમાં બે ડીશ છે કર ને.
કેમાં બેટી
આ ઈ ડીશ એક નોખી કર ને એટલે એમાં.
કોઈને આવડે નહીં મારા જેવું ઇમ્પોર્ટન્ટ કાપતા.
હા,
હાલે વિપુલ કાકા દે.
જોજો આ પડી ન જાય.
મારા બર્થડે નું નતું કેક કટિંગ કર્યું ને એટલે આઈ જાય મોકો.
હા, એટલે અત્યારે કટિંગ કરે છે વિપુલ કાકા.
ચલો કેક ખાને.
અને પપ્પા પણ બેસી ગયા છે કેક કાપવા.
એ હાલો કેક ખાઓ.
હાલો બધા કેક ખાવા.
જો ઓલી બીજી વાત
કેક ખાય પૂજા દીદી તો હેઠા બેસી ગયા.
10K complete. Congratulation Varshaben.
Thank you.
Congratulation.
Thank you. દર્શન કરવા દર્શન નથી કરવાનું. તો ગાઈસ, બધાએ કેક કટિંગ કરી લીધું છે અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા આટલો બધો સપોર્ટ કર્યો એના માટે અને હજી બધા સપોર્ટ કરજો એટલે જલ્દી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારા વિડીયો ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.